સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગઈકાલે રાત્રે તોફાની તત્વોએ ગણેશ મંડપ પર પથ્થરમારો કર્યો હતો જેના પડઘા દિવસે પણ સાંભળવા મળ્યા સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસે તોફાની તત્વોને પાઠ બનાવવા જ્યાંથી પથ્થરમારો થયો હતો તેની આસપાસના ગેરકાયદેસર દબાણ કડકાઈથી હટાવી દીધા હતા સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગઈકાલે રાત્રે કેટલાક તોફાની તત્વોએ ગણેશ મંડા પર પથ્થરો ફેંક્યા હતા આ ઘટના બાદ મોટી સંખ્યામાં લોકો રોડ પર ઉતરી આવ્યા હતા ગણેશ મંડપ પર પથ્થર ફેંકનારને પોલીસે ઝડપી પાડ્યો હતો ત્યારબાદ બંને કોમના લોકો સામ સામે આવી જતા મામલો ગરમાયો હતો

પાલિકા અને પોલીસે સંયુક્ત રીતે સૈયદપુરા પોલીસ ચોકીની આસપાસ જે ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યા હતા તેને દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે હજી પણ આ વિસ્તારમાં અનેક ગેરકાયદેસર દબાણ છે તેને હટાવવાની માંગણી લોકો કરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત